રાજકોટ અગ્નિકાંડ બાદ પણ બોટાદમાં ચાલી રહી છે લાલિયાવાડી. ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. હાઈવે પર સ્કૂલની બાજુમાં જ ધમધમે છે મોતનું ગોડાઉન. રાણપુર રોડ પર ગેસ સિલિન્ડરનું ગોડાઉન છે જોખમી. ગેસના ગોડાઉનથી માત્ર 200 મીટરની દૂર આવેલી છે સ્કૂલ. સ્કૂલ અને ગોડાઉનનો માલિક એક જ હોવાનો ઘટસ્ફોટ થયો છે ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં. ગેસના ગોડાઉનની નજીક શાળા આવતા અનેકો સવાલ ઉભા થઈ રહ્યા છે. ગોડાઉનની પાસે શાળા શરૂ કરવાની મંજૂરી આખરે કોણે આપી? બાળકોના જીવ સાથે શા માટે ચેડા કરવામાં આવી રહ્યા છે? ગોડાઉનની નજીક શાળા ચાલે છે તો શું કરી રહ્યા છે અધિકારીઓ? જો તંત્ર હજુ પણ બીજી વાર કોઈ ઘટના બને તેની રાહ જોઈ રહ્યા છે? ગેસ સિલિન્ડરના ગોડાઉનમાં કોઈ ઘટના ઘટે તો જવાબદાર કોણ? કોણ લેશે એ અઘટિત ઘટનાની જવાબદારી? શાળા અને ગોડાઉન જોડે રાખવાની મંજૂરી આખરે કોણે આપી? આવા અનેકો સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે એક તરફ જ્યાં ગેસ સિલિન્ડરનું ગોડાઉન છે ત્યાંથી માત્ર 200 મીટરના દૂર અંતરે આવેલી શાળા, જો કે આ બંનેનો માલિક એક હોવાની વાત પણ સામે આવી છે.
રૂપિયા કમાવાની લાલચમાં કેટલાક લોકો લોકોના જીવ સાથે રમત રમી રહ્યા છે, ત્યારે ગુજરાત ફર્સ્ટની ટીમ આવી પહોંચી છે બરવાળા ખાતે. બરવાળા શહેરના રાણપુર રોડ પર એક ખાનગી સ્કૂલ આવેલી છે અને આ સ્કૂલની બિલકુલ નજીક ગેસ સિલિન્ડરનું ગોડાઉન આવેલું છે. આ ગોડાઉનની અંદર મોટી સંખ્યામાં ગેસ સિલિન્ડરના બાટલા મૂકવામાં આવે છે અને અહીંથી જ ગેસ સિલિન્ડરની ડિલિવરી પણ કરવામાં આવે છે. જેથી અહીં કાયમી માટે ગોડાઉનમાં ગેસ સિલિન્ડરના બાટલા ધમધમી રહ્યા છે. ત્યારે બિલકુલ બાજુમાં આવેલ આ સ્કૂલ કે જ્યાં મોટી સંખ્યામાં બાળકો અભ્યાસ કરવા પણ આવે છે. સવાલ એ થાય છે કે કોઈ મોટી દુર્ઘટના ઘટે તો જવાબદારી કોની? શું આ વહીવટી તંત્ર રાજકોટ જેવી મોટી દુર્ઘટનાની રાહ જુએ છે કે શું? ત્યારે કહી શકાય કે ગેસ સિલિન્ડરના બાટલાની ગોડાઉનની નજીક જ આ સ્કૂલ આવેલી છે. ત્યારે મોટી સંખ્યામાં અહીં બાટલાઓ મૂકવામાં આવે છે અને સ્કૂલની અંદર વિદ્યાર્થીઓ પણ ભણવામાં આવે છે. જો કોઈ મોટી દુર્ઘટના થશે તો જવાબદાર કોણ? ગજેન્દ્ર ખાચર, Gujarat First, Botad.
તો જે શાળાની આપણે વાત કરી રહ્યા છીએ તે શાળાના ટ્રસ્ટી જાવેદભાઈ સાલેવાલા જોડાઈ ચુક્યા છે. જાવેદભાઈ, સ્વાગત આપનું ગુજરાત ફર્સ્ટમાં. ગેસ સિલિન્ડરના ગોડાઉનની નજીક આ શાળા છે, આપ શાળાના ટ્રસ્ટી છો, આટલું જોખમ શા માટે?
ગેસનું ગોડાઉન અને સ્કૂલ વચ્ચે 250 મીટર જેટલું અંતર છે. એ સર્વે નંબર અલગ છે, આ સર્વે નંબર અલગ છે. બેનો એન્ટ્રન્સ એન્ટ્રી જ્યાંથી છે એ બે અલગ છે. ગેસ ગોડાઉનનો રસ્તો અલગ છે, સ્કૂલનો રસ્તો અલગ છે.
પણ ટીપી સ્કીમ અલગ હોય, સ્કૂલનો અને ગોડાઉનનો રસ્તો અલગ હોય, પરંતુ એ કેમ નથી સમજાતું કે 200 થી 250 મીટરનું જ અંતર છે? જો ગેસ સિલિન્ડરમાં કોઈ બ્લાસ્ટ થાય તો તેની અસર શું શાળા પર નહીં થાય?
ના મેડમ, એના માટે એ થોડુંક દૂર છે અને બેના સ્કૂલમાં પણ એક્ઝિટ
થોડું એટલે કેટલું દૂર? 250 મીટર દૂર? આ થોડું દૂર થોડી કહેવાય.
250 થી 300 મીટરથી વધુ અલગ છે, દૂર છે.
જાવેદભાઈ, નક્કી કરી લો કે તમે પહેલા 250 મીટર કીધું ને હવે તમે 250 થી 300 મીટર બોલી રહ્યા છો.
આ 250 મીટર જેવું મેડમ દૂર છે અને એમાં સિંગલ માળનું છે અને ગેસ ગોડાઉન અલગ સર્વે નંબર છે, ઓલું પણ અલગ છે.
સર્વે નંબરની વાત આપણે ના કરીએ જાવેદભાઈ, કારણ કે અહીં માસૂમો અહીં ભણવા આવતા હોય છે. જો ગેસ સિલિન્ડરના ગોડાઉનમાં બ્લાસ્ટ થાય, તેનો તણખો ઉડીને શાળાના કોઈ વિદ્યાર્થી ઉપર આવે, મોટી કોઈ હોનારત સર્જાય, તેની રાહ જોઈ રહ્યા છો?
હા હા
કારણ કે આ સલામતી ન કહી શકાય વિદ્યાર્થીઓની કે કોઈ પણ વ્યક્તિની.
ના મેડમ, આપણે ગેસ ગોડાઉન વાળા માલિક જોડે વાત કરી છે, એ લોકો તે એના ચેન્જ કરવા માટેની વિધિ કરી રહ્યા છે અને એના માટે એને વિધિ કરવાની હોય છે મેડમ, અને એ લોકો એની મહેનત કરી રહ્યા છે. અને એ ગેસ ગોડાઉન 2001માં થયેલું છે અને સ્કૂલ પછી થયેલી છે.
તો શાળાને મંજૂરી આપનાર વ્યક્તિ માટે શું આ વસ્તુ ધ્યાનમાં આવી જ ન હતી કે ગેસ ગોડાઉન આટલું નજીક છે તો શાળા આટલી નજીક ન હોવી જોઈએ?
એમાં એવું કંઈક છે કે એક્સપ્લોઝિવના લાયસન્સ અનુસાર એ લોકોએ સ્ટોરેજથી 9-9 મીટર સાઈડે સાઈડ જગ્યા મૂકી છે, એ સિવાયની 250 મીટર જગ્યા છે અને એ પછી પરમિશન આપેલી છે અને એમને ફાયર સેફટીની પરમિશન અમારી પાસેથી લીધા પછી પરમિશન આપેલી છે.
જાવેદભાઈ, આપ શાળાના ટ્રસ્ટી છો. વિગતો એવી પણ સામે આવી રહી છે કે ગેસ ગોડાઉનનો માલિક અને શાળાનો માલિક બંને એક જ વ્યક્તિ છે. શું આ વાત સાચી છે?
ના મેડમ, અલગ અમારા કુટુંબમાં છે, બે અલગ અલગ છે.
બરાબર, એટલે કુટુંબના ભાઈઓ થાય છે એમ?
હા મેડમ.
જી, આભાર જાવેદભાઈ આપ જોડાયા એ બદલ. તો બોટાદની રાણપુર રોડ ઉપર આવેલી આ વાત આપણે કરી રહ્યા છે કે જ્યાં શાળા અને ગેસનું ગોડાઉન વચ્ચે ફક્ત ને ફક્ત 200 થી 250 મીટરનું અંતર છે. ટીપી સ્કીમ ભલે અલગ હોય, ભલે દરવાજા અલગ હોય, એન્ટ્રી એક્ઝિટ ગેટ અલગ હોય, પરંતુ અહીં શા માટે બાળકોના અને સામાન્ય નિર્દોષ વ્યક્તિના જીવ સાથે ચેડા રમવામાં આવી રહ્યા છે એ સમજાતું નથી, કારણ કે રાજકોટમાં અગ્નિકાંડ સર્જાયા બાદ પણ બોટાદનું તંત્ર હજુ જાગ્યું નથી.